તો કેમ છો મિત્રો, મજામાં ને મિત્રો? તો તમારું બધાનું સ્વાગત છે આજના બનાસ નદીમાં નવા વિડીયોમાં. તો આ વખતે ખેડૂત મિત્રોની કોમેન્ટો આવતી હતી કે શું બનાસ નદીમાં નવા નીર આવશે કે નહીં, કારણ કે મિત્રો દાંતીવાડાના ઉપલા ભાગમાં અમીરગઢવાળી બનાસ નદીમાં નવા નીર આવ્યા છે. તમે હાલમાં લાઈવ દ્રશ્યો જોઈ શકો છો મિત્રો. 2024માં મિત્રો અમીરગઢવાળી બનાસ નદીમાં મિત્રો નવા નીર આવ્યા છે અને banas nadi અમીરગઢવાળા ચેક ડેમ મિત્રો છલાછલ છલકાતા મિત્રો બનાસ નદીમાં નવા નીર આવ્યા છે, એટલે દાંતીવાડા ડેમ પણ ભરાતો જોવા મળી રહ્યો છે મિત્રો. અને દાંતીવાડા ડેમ તેની સપાટી 604 ફૂટ સુધી ભરાઈ જશે અને પાણીની આવક ચાલુ હશે તો કદાચ થઈને મિત્રો બનાસ નદીમાં પણ પાણી છોડવા આવવાની શક્યતા પણ ખરી. એટલે આજના વિડીયોમાં આટલું છે મિત્રો. વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરી દેજો, કોમેન્ટ કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દેજો, જેથી કરીને મિત્રો આપણે આ ચેનલ પર મિત્રો બનાસ નદી અને દાંતીવાડા ડેમના મિત્રો લાઈવ અને તાજા સમાચાર લઈને આવીએ તો સૌથી પહેલા તમને બધાને ખબર પડી જાય. તો મિત્રો જય માતાજી.